રાધનપુર, સાંતલપુર,સમી તાલુકાના દસ પ્રશ્નોના મામલે એક સામાજિક કાર્યકર અન્ન જળના ત્યાગ સાથે ન્યાય મેળવવા માટે હાલ તો આંદોલન પર ઉતર્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી મામલતદાર કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે શાંત સત્યાગ્રહ અન્ન જળના ત્યાગ સાથેનો ઉપવાસ રાધનપુર વિધાનસભાની દસ માંગણીઓને લઈને ગુજરાત સરકારના પદાધિકારીઓ સાથે માંગણી સાથે ન્યાય આપવા માટે આંદોલન કરાયું છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી સમાજસેવક અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સુધીરભાઈ ઠક્કર દ્વારા જાહેર હિતના સામાજિક પ્રશ્નોને લઈને લોક વિકાસના પ્રશ્ને લઈને મામલતદાર કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે શાંત સત્યાગ્રહ અન્ન જળનો ત્યાગ સાથે ઉપવાસ પર ઉતર્યા છે. ગુજરાત સરકાર સામે તેમની દસ માંગણીઓને લઈને ઉપવાસ આંદોલન આજથી જ શરૂઆત કરી છે, જેમાં વારાહી ખાતે સર્કિટ હાઉસની જગ્યા ઉપર એસટી સ્ટેન્ડ બનાવવા અને રાધનપુર શહેરની ગટર વ્યવસ્થા રેગ્યુલર કરવા માટેની માંગણીઓ સાથે રાધનપુરથી ચાણસ્મા ફોર લાઇન રોડ કરવાની માંગણી અને રાધનપુર સાંતલપુર બનાસ નદીના પાણીનો યોગ્ય નિકાલ કરવા તેમજ ખેડૂતોને ઉપયોગ થાય તેની રજૂઆત કરી હતી.
સાંતલપુર રાધનપુર જાહેર હિતનો સામાજિક કાર્યકર. હું જે દસ મુદ્દા લઈને જે આજે મેં ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને અને તેમજ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે, તેમાં જે દસ મુદ્દા જે છે તેમાં જે વારાહી સર્કિટ હાઉસની જગ્યાએ જે એસટી બસ સ્ટેશન બનાવવા માટે તેમજ રાધનપુર નગરપાલિકા દ્વારા જે રેગ્યુલર જે ગટરની જે સાફ સફાઈ થતી નથી તે તેમજ આઠ મુદ્દા બીજા, એમ કરી કુલ ટોટલ દસ મુદ્દા સાથે મેં આજે અન્નજળના ત્યાગ સાથેનો આજ ઉપવાસ ચાલુ કર્યો છે અને જ્યાં સુધી મારી અમારી આ માગ વિસ્તારની ન સંતોષાય ત્યાં સુધી હું પાણી પણ પીવાનો નથી.
કોના સામે આંદોલન?
આ જે સ્થાનિક તાલુકા લેવલે તેમજ જિલ્લા લેવલે જે આ જે દસ મુદ્દાને લગતા જે ડિપાર્ટમેન્ટ છે એ મુદ્દા માર્ગ ને મકાન વિભાગ છે અને નગરપાલિકા રાધનપુરના વિરુદ્ધમાં.